આકાશવાણી ભુજ, સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણ માટે મહેસૂલ વસૂલાત મહત્વપૂર્ણ છે. નવી દિલ્હીમાં ભારતીય મહેસૂલ સેવાના તાલીમાર્થી અધિકારીઓની 76મી બેચને સંબોધતા રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે આ મહેસૂલ ભંડોળ માળખાગત સુવિધાઓ, શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કલ્યાણ માટે છે. તેમણે વસૂલાત અધિકારીઓને કહ્યું કે તમે ભારતની આર્થિક સરહદોના રક્ષક છો, દેશને દાણચોરી, નાણાકીય છેતરપિંડી અને ગેરકાયદેસર વેપારથી બચાવો છો. સાથે સાથે કાયદેસર વાણિજ્ય અને વૈશ્વિક વેપાર ભાગીદારીને પણ સરળ બનાવો છો. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ યુવા પેઢીને બંધારણ નિર્માણ પ્રક્રિયા અને તેના મૂળભૂત સિદ્ધાંતોને ઊંડાણપૂર્વક સમજવા અને ભારતને વિકસિત દેશ બનાવવાના સંકલ્પમાં સક્રિયપણે યોગદાન આપવા વિનંતી કરી છે. શ્રી બિરલા ગઈકાલે જયપુરની એક યુનિવર્સિટીમાં બંધારણ દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે સામૂહિક યોગદાનની ભાવના બંધારણમાં સહજ છે અને વિકસિત દેશનું નિર્માણ કરવાનું સ્વપ્ન સામૂહિક પ્રયાસો વિના સાકાર થઈ શકતું નથી. દરેક વિષય પર લાંબી અને વિગતવાર ચર્ચાઓ પછી બંધારણની રચના કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બંધારણ ગૃહના સેન્ટ્રલ હોલમાં બંધારણ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા અને બંને ગૃહોના સાંસદો હાજર રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કાર્યક્રમનું નેતૃત્વ કરશે અને બંધારણની પ્રસ્તાવના વાંચશે. વધુમાં બંધારણના અનુવાદિત સંસ્કરણો 9 ભાષાઓમાં પ્રકાશિત કરવામાં આવશે, જેમાં મલયાલમ, મરાઠી, નેપાળી, પંજાબી, બોડો, કાશ્મીરી, તેલુગુ, ઉડિયા અને આસામીનો સમાવેશ થાય છે. આ પ્રસંગે એક સ્મારક પુસ્તિકા પણ પ્રકાશિત કરવામાં આવશે. બંધારણ 26 નવેમ્બર 1949ના રોજ અપનાવવામાં આવ્યું હતું. દૂરસંચાર વિભાગે આજે જાહેરાત કરી કે તેની ડિજિટલ સુરક્ષા પહેલ સંચાર સાથી દ્વારા ઓક્ટોબરમાં 50,000થી વધુ ખોવાયેલા અને ચોરાયેલા મોબાઈલ ફોન પાછા મેળવવામાં આવ્યા છે. આ પહેલ દ્વારા દેશભરમાં 7 લાખથી વધુ મોબાઈલ ફોન પાછા મેળવાયા છે. મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે જૂન અને ઓક્ટોબર વચ્ચે ફોન પુનઃ પ્રાપ્તિમાં 47%નો વધારો થયો છે. દેશભરમાં દર મિનિટે એક કરતાં વધુ મોબાઈલ ફોન પાછા મળી રહ્યા છે. દૂરસંચાર વિભાગે નાગરિકોને સંચાર સાથી એપ્લિકેશન ડાઉનલોડ કરવા પણ વિનંતી કરી છે. બેંક ઓફ બરોડાના અધ્યક્ષતામાં નગર રાજભાષા કાર્યાન્વય સમિતિ ભુજ દ્વારા ગઈકાલે સભ્ય કચેરીઓની અર્ધવાર્ષિક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકની અધ્યક્ષતા શ્રી લલિતકુમાર અદલખા, અધ્યક્ષ તથા પ્રાદેશિક પ્રમુખ, બેંક ઓફ બરોડા નરાકાસ ભુજ દ્વારા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન વર્ષ 2024-25 દરમિયાન રાજભાષા અમલીકરણ ક્ષેત્રે ઉત્તમ કાર્ય કરનાર સભ્ય કચેરીઓને પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નગર રાજભાષા કાર્યાન્વય સમિતિ ભુજ દ્વારા આયોજિત આ કાર્યક્રમ હિન્દી રાજભાષાના પ્રચાર પ્રસાર અને તેના અસરકારક અમલીકરણ તરફનું એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ કાર્યક્રમમાં વિવિધ સરકારી અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા.
ભુજ તાલુકાના સરહદી પચ્છમ વિસ્તારના માલધારી મુલકના ઉતરાદા ગામડાઓમાં ઝીણા પશુધન ઘેટા બકરામાં ખરવા મોવાની બીમારીએ માથું ઉચકતા માલધારીઓ ચિંતિત બન્યા છે. જો સમયસર ખરવા મોવાના રોગને નાથવામાં નહીં આવે તો મોટા પશુધન ગાય ભેંસને ઝપેટમાં લેશે તો પશુપાલકોને મોટું નુકસાન થવાની સંભાવનાની સાથે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. પશુપાલન તંત્ર બીમાર પશુઓની સારવાર કરી અન્ય વિસ્તારમાં આ રોગચાળો ન ફેલાય તે માટે આવશ્યક પગલાં ભરાય તેવી માંગ કરી છે. ખાવડા અને આજુબાજુના ગામડાના લોકોને સારી તબીબી સારવાર મળી રહે તે હેતુથી અદાણી ફાઉન્ડેશન દ્વારા ખાવડા સીએચસી ખાતે અદાણી આરોગ્ય કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આ હેલ્થના પ્રકલ્પ અંતર્ગત ખાવડા સીએચસી ખાતે દર અઠવાડિયે મંગળવાર અને શુક્રવારના ભુજથી ખાસ નિષ્ણાત ડોક્ટરો દ્વારા સેવા પૂરી પાડવામાં આવી રહી છે. રાજ્યમાં આગામી એક અઠવાડિયા સુધી ઠંડીમાં વધારો થવાની શક્યતા નહીવત છે, જ્યારે આગામી 1 ડિસેમ્બર સુધી વાતાવરણ શુષ્ક રહેશે તેમ હવામાન વિભાગ દ્વારા જણાવાયું હતું. બીજી તરફ હાલ 11 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે, તો ભુજમાં 14.6 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.